સારી કન્યાને સુકન્યા કહેવાય, પણ સારા વરને સુવર નો કહેવાય. એક અળવિતરો બ્યુટી પાર્લરની દિવાલ ઉપર જઈને લખી આવ્યો કે ભેંસને ગમે એટલી ઘસો તોય રૂપાળી તો નો જ થાય. બનેવી એટલે તો કે જ્યારે બે આડા લીટા ભેગા થાય ત્યારે બને વી. બુક નથી પણ સ્ટોરી છે.
अच्छा।
સંચો નથી પણ રીલ છે. ટપાલી નથી પણ તોય પોસ્ટ છે. અને આખી દુનિયામાં જેનું નામ છે એ ઇન્સ્ટાગ્રામ છે. પતિ પત્નીના વિચારોમાં જમીન આસમાનનું અંતર હોય છે.
अच्छा।
પતિના 5 મિસ કોલ જોઈ અને પત્ની વિચારે છે કે આજે શું થયું હોય છે.
समझ गया।
અને પત્નીના 5 મિસ કોલ જોઈ અને પતિ વિચારે છે કે આજે મારું શું થશે. છોકરો એની પ્રેમિકાને લઈ અને ઝાડની પાછળ બેઠો હતો.
अच्छा।
એક કાકા ન્યા ગયા કે બેટા, આ આપણી સંસ્કૃતિ છે? ઓલો કે ના કાકા, આ તો મગનભાઈની સંગીતા છે. સંસ્કૃતિ કદાચ બીજા ઝાડ પાછળ બેઠી છે, જોવો ને. પતિના પૈસાથી પતિને જ બેવકૂફ બનાવવો એટલે બ્યુટી પાર્લર. અમુક છોકરીઓ ગરબા રમતા રમતા એવા હાથ ફેરવતી હોય, આપણને લાગે કે જાણે હમણાં ઓફ સ્પિન બોલિંગ નાખશે. આપણે ત્યાં મહિલાઓ એક સાથે 10 પરિવારનું ટેન્શન લઈને જીવતી હોય છે સાહેબ.
अच्छा।
એક તો પોતાના પરિવારનું, એક પિયરના પરિવારનું, 6 સિરિયલના પરિવારનું અને 2 પાડોશીના પરિવારનું.
ठीक है। समझ गया।
મેં એને કીધું તું કે તારી બધી ઈચ્છા પૂરી કરીશ, અને ઈ ગાંડીએ પિંક કલરનું સમોસું માંગ્યું.
अच्छा।
અમુક તો મારા બેટા એટલા બધા હોશિયાર હોય કે નવરાત્રીના ફ્રી પાસ ગોતી આવે, 9 દિવસમાં એકાદી હારી છોકરી ગોતી લે અને એના પછીની નવરાત્રીમાં કપલ પાસમાં પાછા ભેગા રમે.
समझ गया।
સસરા જમાઈને કહે, ધ્યાન રાખજો હો, મારી દીકરીની આંખમાંથી આંસુ ન આવવા જોઈએ. જમાઈ કહે, એ ભલે વાંધો નહીં, તો ડુંગળી હું સુધારી નાખીશ, પણ વાસણ તો એને જ વિચારવા પડશે. રેલવે સ્ટેશને સ્ટેશન માસ્તર બહાર આવીને બધાને કહે, વરસાદને કારણે બધી ટ્રેનો રદ થઈ છે, બીજા કોઈને કઈ પૂછવું છે?
अच्छा।
તો એક બેન કે હા, આ ડ્રેસમાં હું જાડી તો નથી લાગતી ને સાહેબ? નિષ્ફળ પ્રેમ વ્યક્તિને કવિ બનવા પહાડો વચ્ચે મોકલે છે અને સફળ પ્રેમ વ્યક્તિને શાકભાજી લેવા માર્કેટમાં મોકલે છે.
अच्छा।
નાયા વગરની છોકરીઓને બ્યુટીફુલ બોલી દે છે. એવા મોટા દિલના અને સંસ્કારી હોય છે અમે છોકરાઓ.
अच्छा।
બે બાયું વાતો કરતી હતી કે સારું થયું આપણો જન્મ બંગાળમાં નથી થયો. તો બીજી કે કા? ઈ કે આપણને ક્યાં બંગાળી આવડે છે.
પત્ની પતિને કહે, આવતા જન્મે હું કૂતરા હારે પરણીશ, બાકી તમારી હારે તો નહીં જ. પતિ કહે, એમાં કૂતરાનો શું વાંક? એક બેન એના પાડોશી આગળ ગયા કે કાલે તમારા કૂતરાએ મારી સાસુને બટકું ભર્યું. ઓલા કે ભૂલ થઈ ગઈ, એનો દવાખાનાનો ખર્ચો અમે આપી દેશું, હાલો ને. કે ખર્ચાની વાત નથી, પણ તમારું કૂતરું મને વેચી દ્યો. ભાઈ, જ્યારે તમને ખબર છે કે જોડીઓ ઉપરવાળો બનાવે છે, પછી ઇન્સ્ટાગ્રામમાં હું કામ છોકરીઓ ગોતો છો?
ठीक है।
પતિ પત્નીએ કેવી રીતે જીવન જીવવું અને ઘર સંસાર કેવી રીતે હલાવવો એની સલાહ આપણને જેને લગ્ન નથી કર્યા ઈ દે છે.
ठीक है।
બોલો. તો પૂછવું તો એ મિત્રો કે સાડીના ઘરવાળાને સાઢુ કહેવાય તો સાડીને સાઢુડી કહેવાય?
ठीक है।
જો તમે પત્નીના ઈશારા અને હાવભાવ સમજી જતા હોય તો તમારે કોઈ ચોપડિયું બોપડિયું વાંચવાની જરૂર નથી.
ठीक है।
તમે એક જ્ઞાનનું છેલ્લું લેવલ પાર કરી લીધું છે.
अच्छा।
રેખાએ જયેશને ફોન કર્યો કે કાલે મારા લગ્ન છે, હવે તું મને ભૂલી જાજે. ઓલો કે હું તો મહેશ બોલું છું. તો ઓલી કે હા તો તુંય ભૂલી જાજે અને જયેશને કહી દેજે. લોકો કહે છે કે કળિયુગમાં સારા માણસો મળતા નથી.
ठीक है।
અરે ભાઈ, આવી અફવાઓ અને આ ગેરસમજથી દૂર રહ્યો અને મારા જેવા માણસને મળો.
समझ गया।
ઇન્જેક્શન લગાડ્યા પછી અમુક દેશમાં thank you બોલવાનો રિવાજ છે.
अच्छा।
ત્યારે આપણા અહીંયા પૂછવામાં આવે છે કે ઢેરો થઈને પાકશે તો નહીં ને? અંગ્રેજીનો પીરિયડ ચાલુ થયો અને એક છોકરો મોડો પહોંચ્યો.
ठीक है।
તે સાહેબ કે why are you so late? ઓલો કે એમાં એવું છે ને સાહેબ. સાહેબ કે ભાઈ ઇંગ્લિશમાં વાત કર.
अच्छा।
ઓલો કે my car is ફસિંગ ઇન કીચડ, no healing no ડુલિંગ, ઓનલી ભુર ભુર કરિંગ. કોઈને પાણીથી બીક લાગે, કોઈને આગથી બીક લાગે, કોઈને ઊંચાઈથી બીક લાગે, પણ વાંઢાવને શેનાથી બીક લાગે ખબર?
ठीक है। अच्छा।
ડબલ બેડના પલંગથી. આ માથા ઉપરથી સરકી જતા વાદળોને મેં પૂછ્યું કે કેમ વરસતા નથી?
अच्छा।
તો મને કે અંબાલાલને પૂછ્યા વગર અમારે એક ટીપુય ન વરસાય. તમને ખબર છે કે કુકરમાં 3 કે 4 સીટીની સિસ્ટમ કેમ છે? કારણ કે બાયું એક જ વારમાં ક્યાં કોઈનું સાંભળે છે.
समझ गया।
કુંવર છો ત્યાં સુધી મોજ કરી લે મારા કલેજા.
ठीक है।
કુંવરમાંથી કુમાર બનીશ ને ત્યારે હરખાઈની ચપેટમાં આવી જવાનો છો.
બાયડીનો બેસ્ટ ડાયલોગ.
ठीक है।
રેવા દ્યો, હું હમણાં કંઈક કહીશ ને તો તમને નહીં ગમે. થોડા દિવસમાં વ્રતોની સિઝન ચાલુ થશે.
ठीक है।
સવારે વડની ફરતે દોરા અને સાંજે વર ઉપર ડોળા.
अच्छा।
હા, ઘણાય પાછા એવી સલાહ ઉઠો કે બાથરૂમમાં મોબાઈલ લઈ જવો સારો નથી.
ठीक है।
હવે એને કોણ કહે કે એ સાચા છે. મોટા ભાગની સ્ત્રીઓને લીવરની તકલીફ હોય છે, મોટરસાયકલના. હા, એટલે તો બ્રેકની જગ્યાએ લીવર દેવાઈ જાય.
समझ गया।
મને સૌથી વધારે ઇજ્જત તો કબાટના કપડાં આપે છે. જ્યારે પણ કબાટ ખોલું છું, બે ચાર કપડાં સીધા પગમાં પડી જાય. પતિના પૈસાથી પતિને જ બેવકૂફ બનાવવો એટલે બ્યુટી પાર્લર. જ્યાં સુધી રડતી છોકરીના નાકમાંથી પરપોટા ચાલુ ન થાય ને ત્યાં સુધી એના રડવા ઉપર વિશ્વાસ ન કરવો સાહેબ. આમ જો, તમને, હા હા, તમને જ કહું છું, આખી રાત તડકામાં બેહીને તમને યાદ કરું છું.
समझ गया।
થોડાક રોમેન્ટિક સ્ટેટસ મૂકીને એટલે લોકો વિચારે કે આનું ક્યાંક ગોઠવાઈ ગયું લાગે છે.
अच्छा।
વળી પાછા સેડ સ્ટેટસ મૂકીને એટલે વિચારે કે આનું વળી ભાંગ્યું લાગે છે. એટલે હા, આમ ન હોય, સ્ટેટસ તો એમને મૂકી છે.
समझ गया।
વાંઢાઓનું એક ટેન્શન એ હોય કે લગ્ન નથી થતા, અને બીજું ટેન્શન એ હોય કે હગાઈ નથી થતી.
ठीक है।
વાંઢા હોવાનો વાંધો એક એ હોય છે સાહેબ કે બધાય મચ્છર એક જ જણાને કરડે છે. લગ્ન પછી મામલો 50-50% થઈ જાય. હવે એ દિવસો દૂર નથી મિત્રો, જ્યારે સ્ટેજ ઉપર નવી વહુ આવશે અને જાનૈયાના મોઢામાંથી નીકળશે કે ભાઈ, આ તો ઇન્સ્ટાગ્રામ વાળી છે. એટલું તો લોકો પાણીને ફિલ્ટર કરીને નથી પીતા જેટલું આજકાલ ફોટાને ફિલ્ટર કરે છે.
अच्छा।
વૃદ્ધાશ્રમમાંથી એક ફોન ગયો કે કરશન કાકાના દીકરા બોલો છો? કે હા.
अच्छा।
કે તમારો પાડીતો કૂતરો અહીંયા કરશન કાકા આગળ ભાગીને આવતો રહ્યો છે અને કરશન કાકાના ખોળામાં માથું રાખીને સૂઈ ગયો છે. હવે તમે કૂતરાની જેમ સમજી જાવ તો સારું. એલા જાગો કે હુઈ ગયા? થોડાક રોમેન્ટિક સ્ટેટસ મૂકીને એટલે લોકો વિચારે કે આનું ક્યાંક ગોઠવાઈ ગયું લાગે છે.
अच्छा।
વળી પાછા સેડ સ્ટેટસ મૂકીને એટલે વિચારે કે આનું વળી ભાંગ્યું લાગે છે. એટલે હા, આમ ન હોય, સ્ટેટસ તો એમને મૂકી છે.
समझ गया।
જો કોઈ વ્યક્તિ વાત કરવા માટે એનો માવો થૂકે છે તો સમજી લેવું કે હવે એ બહુ મોટું જ્ઞાન બતાવશે.
ठीक है।
ગુજરાતી મા બાપ ક્યારેય છોકરાઓને ગુડ મોર્નિંગ નથી બોલતા.
अच्छा।
બસ ખાલી પંખો બંધ કરી દે. બહુ તકલીફ થાય વાંઢાઓને જ્યારે સપનામાં લગ્ન થઈ જાય અને સવારે પત્ની ન મળે.
अच्छा।
આપણા અહીંયા મનગમતા લગ્ન ન થાય ને તોય ગુસ્સા ગુસ્સામાં બે ત્રણ છોકરા તો થઈ જ જાય.
ठीक है।
ગુજલીસ શબ્દો તમને ખબર છે? ગુજલીસ, ગુજરાતી ને ઇંગ્લિશ ભેગું.
ठीक है।
બોલો, ટેલેન્ટતા, બ્યુટીફુલતા, હેન્ડસમતા. ઓહો, આવા છે બીજા કોઈ શબ્દ તમારા ધ્યાનમાં તો લખો હાલો. અંબાલાલની નવી આગાહી.
ठीक है।
પિયર ગયેલા દરેક વાવાઝોડા આ અઠવાડિયે આવવાની સંભાવના.